જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. ભગવદ્સેવાને દેશકાળનું બંધન નથી. એક શેઠને ત્યાં એક મહેતાજી કામ કરતા. મહેતાજી હતા તો ખૂબ જ આળસુ અને કામચોર. જ્યારે પણ શેઠ કોઈ બહારનું કામ બતાવે ત્યારે મહેતાજી આમતેમ થઈ જતા અને કામ ન કરતા. પૂછે ત્યારે કહેતા કે અરે! આ વાત હતી... હું તો સમજેલો આમ કરી અને ટાળી દેતા. એકવાર શેઠે એક-બે કાર્ય બતાવી અને એક કવર મહેતાજીને આપ્યું અને કહ્યું કે આ એના પર લખેલા ઠેકાણે પહોંચાડી દેજો. મહેતાજીએ કવર ખિસ્સામાં મૂક્યું અને ભૂલી ગયો. સાંજે શેઠે પૂછ્યું, કવર આપી આવ્યા? કવર? અરે! હું તો મહેતાજીએ પોતાનો સ્વાભાવિક ઉત્તર આપ્યો. મહેતાજીએ પોતાનો સ્વાભાવિક ઉત્તર આપ્યો કે કવર? કોઈ વાત નહીં, શેઠે કહ્યું, એ કવર જુઓ તો ખરા કે કોના નામનું છે? કવર મહેતાજીના જ નામનું હતું. એમાં એમની બરતરફીનો હુકમ હતો. આપણે પણ મહેતાજી જેવા જ છીએ. શ્રીમદાચાર્યચરણ સ્પષ્ટ શબ્દોમાં આજ્ઞા કરી ગયા કે કૃષ્ણ સેવા જ આપણું કર્તવ્ય છે. છતાં વારંવાર એ જ પૂછતા રહીએ છીએ કે અમારું શું કર્તવ્ય છે? વધારામાં એની સાથે એ પણ જોડી દઈએ છીએ કે આજના દેશકાળમાં? ભગવદ્સેવા એ દેશકાળનું બંધન નથી. સેવા કોઈપણ દેશ, કોઈપણ કાળમાં કરી શકાય છે. મર્યાદામાર્ગીય બંધન અહીં નથી નડતા. પણ આપણે આપણા રચેલા બંધનોમાં બંધાયેલા હોવાથી પ્રભુના બંધનમાં બંધાવા નથી ઈચ્છતા. ખેતાજીની જેમ અજાણ્યા બની આપણે કર્તવ્યથી મોં સંતાડતા ફરીએ છીએ. પથભ્રષ્ટ થઈ જાતે જ નષ્ટ થઈ જઈએ છીએ. ભક્તકવિ શ્રી દયારામભાઈ ભક્તિપોષણમાં લખે છે કે ચાર વેદ ખટશાસ્ત્રનો વારે વારે કર્યો રે વિચાર, ઉપનિષદના અર્થનો શોધતા નીકળ્યો સાર. નીકળ્યો સાર શ્રી કૃષ્ણની ભક્તિ. સત્સંગમાં કરવી આસક્તિ. શ્રી પૂર્ણ પુરુષોત્તમને યુગલચરણે સર્વ સમર્પીને રહેવું શરણે સેવા શ્રી કૃષ્ણ કૃપાલ. પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણના ચરણોમાં બધું સમર્પિત કરી એમની સેવા કરવી જોઈએ, એ જ સઘળા શાસ્ત્રોનો સાર છે. આ વાત એ તો હું જાણું જ છું, પણ એવું છે કે આમ પણ પરંતુમાં આપણો સમય નીકળી જાય છે અને જીવન વ્યર્થ થઈ જાય છે. કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ પ્રમાણે સ્વકર્તવ્ય ભગવત સેવામાં સત્વર પ્રવૃત્ત થવાનું છે. ટાળવાથી ફલ પણ ટળી જાય છે. બડેન કી વાણી પુષ્પ. શ્રી વલ્લભાધીશ કી જય.